ગાંધીનગરના દહેગામમાં ધોધમાર વરસાદ ખાબક્યો. દહેગામમાં 2 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. દહેગામના રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. તસવીરોમાં જોઈ શકાય છે કે દહેગામ થોડા વરસાદમાં જ પાણી પાણી થઈ ગયું. અહીંયા 2 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા તો વાહન ચાલકોને અવરજવરમાં પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ગાંધીનગરના દહેગામથી આવી રહી છે આ તસવીરો. બસ સ્ટેન્ડ વિસ્તારમાં પણ તમે જોઈ શકો છો કે જ્યાં પાણી ભરાયેલા છે. તો બીજી તરફ જે ગાંધીબાગ પાસેનો જે રસ્તો છે, જે બસ સ્ટેન્ડથી જવાય છે, એ રસ્તામાં પણ પાણી ભરાયેલા જોઈ શકાય છે. દહેગામમાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વધુ માહિતી સાથે ગાંધીનગરથી સંવાદદાતા ગીતા મહેતા મારી સાથે જોડાયા છે. ગીતા, ગાંધીનગરમાં દહેગામમાં કેવો વરસાદ છે અને આ સિવાય બીજા તાલુકામાં શું સ્થિતિ છે વરસાદની?
જી, આજે ગાંધીનગરમાં જે પ્રકારે વરસાદ પડ્યો, દહેગામમાં જે વરસાદ પડ્યો, ગાંધીનગરમાં જે વરસાદ પડ્યો તેના કારણે જ્યાં મેટ્રો બ્રિજનું કામ ચાલે છે ત્યાં આગળ વાહનોનો ટ્રાફિક જામ થયો હતો, ત્યાં પાણી ભરાયેલાના દ્રશ્યો સર્જાયા હતા. વાત દહેગામની કરીએ તો 1 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબકતા અહીંયા ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાણી જલ્દી નહીં ઓસરવાના કારણે જે રાહદારીઓ છે ત્યાં ફસાયા છે, વાહનો ફસાયા છે અને જે જનજીવન જે અત્યાર સુધી સામાન્ય હતું તે હાલ બેહાલ બન્યું છે. મોટા ભાગે પાણી નહીં ઓસરવાના કારણે અને સતત વરસાદ ચાલુ રહેવાના કારણે જે ટ્રાફિક જામ છે તે સેંકડો કિલોમીટર સુધી ટ્રાફિક જામ અને વાહન ખોટકાવાના દ્રશ્યો અહીંયા સર્જાયા છે. જી, ક્યાંક ઝાડ પણ પડ્યા છે, જો કે હટાવવાની કામગીરી શરૂ થઈ છે, પરંતુ સતત વરસાદ ચાલુ હોવાને કારણે તે સ્થિતિ ધીમી છે. જી.
ગીતા, આભાર માહિતી આપવા માટે. તો હજુ પણ ભારે વરસાદની સંભાવના છે, ખાસ કરીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં. તો વરસાદની પડે પડની ખબર News18 પર આપ જોઈ શકશો. વરસાદના સમાચારોનું તોફાની કવરેજ News18 પર. જ્યાં જ્યાં પણ વરસાદ સૌથી વધારે છે ત્યાંથી અમારા સંવાદદાતા ગ્રાઉન્ડ રિપોર્ટ આપને આપશે. જુલાઈની જમાવટને યાદ અપાવતી આગાહી News18 પર અમે આપને બતાવી રહ્યા છીએ, કારણ કે હવેના 3 દિવસ છે એ ભારે વરસાદના છે અને આજથી જ આ રાઉન્ડ શરૂ થઈ ગયો છે. આજથી 3 દિવસ ભારે વરસાદ પડી શકે છે. લાંબા વિરામ બાદ ઉત્તર ગુજરાતમાં જામ્યો છે વરસાદી માહોલ. અરવલ્લીના કેટલાક ભાગમાં ધોધમાર વરસાદ પડ્યો. માલપુરના ઉભરાણમાં પવન સાથે જોરદાર વરસાદ થયો. ગાજવીજ અને તેજ પવન સાથે વરસાદ ખાબક્યો, તેના કારણે ઉભરાણની બજારમાં નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. ઉભરાણ નગરમાં ઘૂંટણસમા પાણી ભરાયા. વાહન ચાલકોને પણ અસર જોવા મળી.
તો હવે ઉત્તર ગુજરાતનો વારો દેખાઈ રહ્યો છે. ઉભરાણ ગામમાં નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. અરવલ્લીના ઉભરાણ ગામથી આ તસવીરો આવી રહી છે. અહીંયા ધોધમાર વરસાદ પડ્યો અને તેજ પવન પણ ફૂંકાયો હતો. ઉત્તર ગુજરાતના માલપુરથી પણ તસવીર આવી રહી છે. માલપુરના અનેક વિસ્તારોમાં આ પ્રકારની તસવીરો જોવા મળી રહી છે. પવન સાથે અહીંયા જોરદાર વરસાદ તૂટી પડ્યો છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. જો કે બફારાથી લોકોને રાહત મળી ગઈ છે અને વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. હજુ 3 દિવસ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની સંભાવના આગાહીકારો દ્વારા કરવામાં આવેલી છે. અને ખાસ જે બે સિસ્ટમ બની રહી છે, એક અરબી સમુદ્રમાં જે સિસ્ટમ આગળ વધી રહી છે ખંભાતના ખાસ સુધી છે અને બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ઉત્તર પશ્ચિમ તરફ આવી રહી છે. આ બંને સિસ્ટમોના કારણે વરસાદ જે છે એ ધોધમાર પડી શકે છે. લાંબા વિરામ બાદ ઉત્તર ગુજરાતમાં હવે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે અરવલ્લીના કેટલાક ભાગમાં ધોધમાર વરસાદ પડ્યો. માલપુરના ઉભરાણમાં પવન સાથે જોરદાર વરસાદ પડ્યો છે. તેજ પવન પણ ફૂંકાયો અને ધોધમાર વરસાદ તૂટી પડ્યો. ઉભરાણની બજારમાં નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ઘૂંટણસમાં પાણી પણ ભરાઈ ગયા. ખેડા જિલ્લામાં મેઘાએ તોફાની બેટિંગ કરી છે. નડિયાદમાં કાળા ડિબાંગ વાદળો અને પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. નડિયાદ શહેર અને તાલુકામાં પવન સાથે ભારે વરસાદ વરસ્યો. નડિયાદ, મહુધા, મહેમદાવાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. મધ્ય ગુજરાતમાં આજથી 3 દિવસ ભારે વરસાદની આગાહી છે. ભારે વરસાદથી રોડ પર ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. વાહન ચાલકો વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા, ત્યારે તંત્રની પ્રી monsoon કામગીરી સામે સવાલ ઊભા થયા. બીજી તરફ ધરતીપુત્રોમાં આનંદ વ્યાપી ગયો છે. નડિયાદ શહેરમાં વરસાદ વરસતા અસહ્ય ગરમી અને ઉકળાટથી લોકોને રાહત મળી ગઈ. હવામાન વિભાગે આગામી 7 દિવસ સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં રાજ્યમાં આગામી 5 દિવસ એવા છે જ્યાં વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવેલી છે. સૌરાષ્ટ્ર, કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હાલ 3 સિસ્ટમ સક્રિય થઈ છે. આજે ઉત્તરથી પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. અમદાવાદ જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
तो आज के लिए सूरत के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है और जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है साबरकांठा, अरावली, अहमदाबाद, गांधीनगर, पंचमहल, महिसागर, भरूच और इसके अलावा जो गुजरात रीजन के डिस्ट्रिक्ट है उसमें हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। तो डे 3 के लिए बड़ोदरा और भरूच के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। और इसके अलावा जो डिस्ट्रिक्ट है वहां पर heavy to very heavy rainfall की वार्निंग है। करेंगे तो डे 5 के लिए बनासकांठा, पाटन, महसाना, साबरकांठा, गांधीनगर, अरावली और खेड़ा के लिए हैवी रेनफॉल की वार्निंग है और अहमदाबाद, आनंद, पंचमहल के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है। तो आज के लिए अमरेली के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। और इसके अलावा जो डिस्ट्रिक्ट जहां पर heavy to very heavy rainfall की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, राजकोट, जूनागढ़, भावनगर, गिर सोमनाथ, बोटाड और दीव डिस्ट्रिक्ट शामिल है। थंडरस्टॉर्म की वार्निंग आने वाले 5 दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें थंडरस्टॉर्म की वार्निंग है।
તો વરસાદ અંગે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. રાજ્યના 8 જિલ્લામાં 24 કલાક પૂરનો ખતરો છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પૂરનું જોખમ છે. ભરૂચ, છોટાઉદેપુરમાં પૂરની આશંકા છે, તો ડાંગ, નર્મદા, નવસારીમાં પણ પૂરની આશંકા છે. સુરત, વડોદરા અને વલસાડમાં પણ પૂરની સંભાવના છે. કેન્દ્રીય હવામાન વિભાગે એલર્ટ આપ્યું છે. આગળ વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
1 ઇંચ વરસાદમાં કમરસમાં પાણી ભરાઈ જતા લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શાળામાંથી છૂટેલા વિદ્યાર્થીઓને પણ બપોરે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સાંજે પણ અનેક વિસ્તારોમાં વરસાદને લઈને જાણકારી મળી રહી છે. આણંદ જિલ્લાના ઉમરેઠ સહિતના વિસ્તારમાં મેઘરાજાની હાજરી રહી. લીંગડા, પણસોરા નજીકના ગામોમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. સવારથી વાદળછાયા વાતાવરણ બાદ સાંજ થતા થતા અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થયો. વરસાદને કારણે ડાંગર પકવતા ખેડૂતો રાજીના રેડ થઈ ગયા છે, કારણ કે આ વરસાદની રાહ તેઓ લાંબા સમયથી જોઈ રહ્યા હતા. આ તરફ અમરેલીથી સમાચાર. વડિયા પંથકમાં ધોધમાર વરસાદ. વડિયાની રાતુડી નદીમાં પૂર આવ્યું છે. પૂરને કારણે ચેકડેમમાં ગાબડું પડી ગયું છે. રાતુડી નદી પર બનાવવામાં આવેલા ચેકડેમમાં ગાબડું પડ્યું. બપોરે 3 થી 4 એક કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ આસપાસમાં પડ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્થાનિકોનું આ માનવું છે. રાતુડી નદીમાં ગત વર્ષે એક ચેકડેમમાં ગાબડું પડ્યું હતું. આ વર્ષે બીજા ચેકડેમમાં પડ્યું છે ગાબડું. સ્થાનિક ખેડૂતે ચેકડેમ તૂટ્યાનો વિડીયો પણ વાયરલ કરી દીધો છે. તો અમરેલીના ખાંભા ગીર પંથકમાં ત્રીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે. ત્રીજા દિવસના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગીર પંથકમાં હજી પણ મેઘમહેર યથાવત છે. ખડાધાર, વાંગધ્રા, ગોરાળા, ચક્રાવામાં પણ વરસાદ પડ્યો છે. વાંગધ્રા ગામના રોડ રસ્તા ઉપર પાણી વહેતા થયા છે. ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને પણ ફાયદો જોવા મળી રહ્યો છે.
તો ગીર સોમનાથ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. ગીર જંગલના વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો. જસાધર રેન્જમાં બપોર બાદ વરસાદી માહોલ છવાયો હતો અને ત્યારબાદ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. એક કલાકમાં 2 ઇંચ વરસાદ વરસતા પાણી પાણી થઈ ગયું હતું. સમગ્ર વિસ્તારની અંદર માહોલ જે છે તે વરસાદી જોવા મળી રહ્યો હતો. અનેક વિસ્તારમાં મેઘમહેર હજી પણ યથાવત છે અને આવનાર 48 કલાકથી 72 કલાકમાં હજી પણ મેઘમહેર જે છે તે તેનું જોર પકડતી જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં ડબલ ડિજિટમાં વરસાદ થતો જોવા મળશે, એટલે કે ઇંચમાં ડબલનો આંકડો જોવા મળી શકે છે. લાંબા વિરામ બાદ સંતાકુકડી રમતા મેઘરાજા અંતે અમદાવાદમાં વરસી પડ્યા. શહેરમાં સવારથી જ મેઘાવી માહોલ હતો અને 11 વાગ્યા તો મેઘો તૂટી જ પડ્યો. આખા અમદાવાદમાં વરસાદે ધબધબાટી બોલાવતા અમદાવાદના અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા. અનેક વિસ્તાર બેટમાં ફેરવાયા. જુઓ મેમનગરના દ્રશ્યો. માત્ર અડધો કલાક વરસાદ વરસતા મેમનગર રસ્તા પર નદી વહેવા લાગી. રોડ નહીં પરંતુ દરિયો હોય તે રીતે 3થી 4 ફૂટ પાણી ભરાયું. ટુ વ્હીલર તો અડધા ડૂબી ગયા. કારના દરવાજા સુધી પાણી ભરાઈ ગયા. બે રોડની વચ્ચે ડિવાઈડર પણ ડૂબી ગયું. કેટલાક વાહનો બંધ થતા ધક્કા મારવા પડ્યા. મેમનગરથી બદતર હાલત.